રાજકોટ કાની બેદરકારીથી વનરાજસિંહ જાડેજાના મોતનો મામલો. રાજકોટ શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણીનું નિવેદન. ચોમાસા પહેલા પ્રી મોન્સૂન કામગીરી ન કરતા અકસ્માતો થાય છે. ડ્રેનેજ સફાઈ ન કરી કે ન તો ડ્રેનેજ હોલના ઢાંકણા રિપેરિંગ ન કર્યા. મ્યુ. કમિશનરને પત્ર લખી તાત્કાલિક અસરથી કાર્યવાહી કરવા માંગ કરી. 12,000 જેટલા ખાડાઓ રાજકોટના રાજમાર્ગો પર પડ્યા. કોંગ્રેસે હેલ્પલાઇન નંબર જાહેર કરી લોકોને ફરિયાદ કરવા કરી અપીલ. બાઇટ અતુલ રાજાણી, પ્રમુખ, રાજકોટ શહેર કોંગ્રેસ.
મ્યુનિસિપલ કમિશનરને થોડા દિવસો પહેલા એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કે પ્રી મોન્સૂન કામગીરી જે 15 જૂન પહેલા તમામ ડ્રેનેજ લાઇન સાફ થઈ જવી જોઈએ, એના મેનહોલ તૂટી ગયા એના રિપેરિંગ થવું જોઈએ, રોડ રસ્તાનું થવું જોઈએ રિપેરિંગ, પણ આજ સુધી કર્યું નહીં. આ તંત્ર, આ ભાજપના મિત્ર અને પદાધિકારી અને અધિકારી સદંતરે નિષ્ફળ ગયા છે. આનું કરોડોનું બજેટ હોય છે, પણ આ બજેટ વાપરવામાં નહીં આવતી. આમાં પણ મોટો ભ્રષ્ટાચાર છે. આપ પણ જોઈ શકો છો કે 12,000 જેટલા ખાડા થયા છે, આજ સુધી એનું મેટલિંગ પણ કરવાનું નથી. થરને ઉપર થર કર્યા કરે છે, એટલા રોડ રસ્તા તૂટવામાં આવે છે. જો આવનારા દિવસોની અંદર આ રોડ રિપેર નહીં કરવામાં આવે તો મ્યુનિસિપલ કમિશનરના એની સામે ધારણાનો કાર્યક્રમ કરવામાં આવશે. અમે ગઈકાલે પણ પ્રેસના માધ્યમથી અને મ્યુનિસિપલ કમિશનરને એક લેટરથી અમે એક હેલ્પલાઇન ચાલુ કરવામાં આવી છે કે રાજકોટની જનતાને અમે અપીલ કરી છે, રોડ રસ્તા તૂટેલા હોય, ડ્રેનેજના ઢાંકણા તૂટેલા હોય, કોઈ પણ સમસ્યા હોય એના અમે હેલ્પલાઇન નંબર 2 જાહેર કરવામાં આવ્યા છે.